બટેટા તમે આવી રીતે હલાવવામાં આવે તો આમ મેગીની પાર્ટી બની ગઈ એકદમ જોર.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજા મજામાં છે. ફરી વાર એક મારા નિરોગી બધાને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હા મિત્રો, તો તમને દેખાતું છે અત્યારે અંધારું થઈ ગયું છે. તો ખાસ કરીને આજ અમે બનાવવાના છીએ મેગી, કેમ કે મેગીનો મસાલો અંદર આવી જશે અને તમને હા તો આપણે ખાંડી નાખ્યા છે મરચા અને આ બાજુ જો અમારા કલ્પેશભાઈ જો આમ મસાલો મોળી રહ્યા છે, આમ તમને દેખાતું છે.
હા, આજ તો અમે 2 મિનિટમાં ઘી નાખીએ. હા,
તો કલ્પેશભાઈ, હા
તમે તો મળીએ છીએ. મેગી બનાવી ભાઈ,
समझ रहे हो?
હા, આ છે મેગી, આ છે મસાલો, આ છે પાપડ, આ બાજુ કોથમરી, બટેટા, ડુંગળી, ટમેટા, વટાણા અને આ બાજુ શું છે?
પાપડ,
આ પડી મેગી મસાલો,
મેગી મસાલો, લીંબુ,
મરચા,
હા લીંબુ.
વટાણા.
अरे कहना क्या चाहते हो?
જો આપણે
એમાં નાખશું ડુંગળી, ડુંગળી,
હા તો એમાં નાખી દીધું છે આપણે જીરું અને આ શું છે? મરચા.
મરચા.
તો હવે નાખ્યા છે આપણે મરચા. આપણે હવે દાણા, તમને દેખાતું છે મસાલો બની રહ્યો છે.
આપણે તો આમાં કઈ દાણા નાખ્યા.
નાખ્યા છે આપણે બટેટા.
દાણા છે,
તો જો મેગીમાં કેટલી કેટલી વસ્તુ ભરે તમે જો મેગી મસાલા.
આ એવા છે વટાણા, શિંગદાણા, વાલોના દાણા, તુર દાણા.
હા તો જો હવે આપણે મસાલો પાકવા આવી ગયો છે. તો તમે મસાલો પાકે એટલે તમે આવી રીતે હલાવવામાં આવે. તો આમ અમારા મહેશ કલ્પેશભાઈ જો આમ કેવી રીતે હલાવે તમે જો. મસાલામાં નાખી દીધું છે, હવે પાણી આવે આપણે અને નાખ્યું.
અહીંયા આવી ગયું છે રકેબી.
તો ખાસ કરીને તો આ છે અમારું મિની ટીસી, તમને દેખાતું છે.
આ મેગીમાં જ બનાવવાનું.
જો આ ટીસી ગ્લેપ થાય છે ને આ છે અમારું મિની ટીસી.
આમ આવે એ તપેલી લઈ લેવાનું, પછી આમાં પાણી નાખીને
જો મેગી મસાલો ભળી ગયો છે. હવે અંદર આવી જશે નાને કેવો બ્રેક, કેમ કે પછી બની રહ્યો છે બ્લેક પીસ, એટલે કે સા બની રહ્યો છે ઉકાળો.
Black tea.
એની પાસે બધું કરાવવાનું.
તો આ છે મેગીનું પાણી, એટલે કે હવે મેં કીધું આપણે ગરમ થવા છે આમાં મેગી ને પાણીની. તો હાલો ભાઈ, હવે આવી ગયો છે
ભલે તું
પગ લઈ લે, તો આ મારો તારા પગ પાસે.
મસાલો. હવે આવી ગયો છે બીજો માદો. તો જો તમને હજી આ મેન છે એ
આમાં
હાલો જીવન, આ નામો જ ત્યાં.
આ છે, ઓલું તો હજી ખાલી વાવેતર હતું આ પાક. હવે આપણે નાખવાનું છે આમાં મેગી. આ છે એનો મસાલો ને હવે નાખશે આમાં મેગી. જો આપણી મેગી બની ગઈ છે હવે એકદમ મસ્ત મસ્તાની. ને હવે નાખવાનું છે આની માથે કોથમરીનો મસાલો.
હવે કોક રોવે છે કલ્પે.
એટલે કોથમરી તમને દેખાતી છે, અંદર છે મેગી.
હવે કોણ રોવે ઈ?
તો મસાલો એકદમ રેડી, એકદમ ફાઇનલ થઈ ગઈ છે આપણી મેગી. ને જો તમને તો હવે આપણે ખાવાની છે આવા ખરખડી ટાઈટમાં, કેમ કે વાગી જશે 12:30 થઈ ગયા ને. હા, 12:30 જેવું થઈ ગયું છે હવે.
48, 11:48.
એ 12 જ વાગી જાય. તો ચાલો આપણે મેગી ખાવાનું શું કરી એ પેલા થોડી બની ગઈ છે આપણે. હવે આપણે ફેંકવા મળ્યા છીએ પાપડ. તો જુઓ થરથરતી ઠંડીમાં બની રહ્યા છે પાપડ, કકડા એકદમ કડક કડક થાય એવા, કેમ કે ખાવાની તો જ મજા આવે. વાડીની અંદર ખાઓ તો સરસ મજાનો તમને નજારો મજા આવશે. રાત પાડી.
પાપડ ને
હા, આ છે પાપડ.
मस्त जोक मारा रे या हस रे हलकट।
પાપડ ખાય ખાય. તો ભાઈઓ, સરસ મજાની આપણી મેગી પાકી ગઈ છે ને હવે આપણે મેગી ખાવાનું શરૂ કરવાનું છે, કેમ કે ઠાઈક વધારે છે અત્યારે. ને તમે આમ જો, જર્સી જ પહેરેલી છે, કોકે જેકેટ પહેરેલા, મેં તો જર્સી જ પહેરેલી છે. તો સમસીને એવું હવે હાથમાં આપણે આવી આવી જશે.
થોડીક થોડીક લાઈક કરતા રહેજો એટલે હું જેકેટ
તમે થોડી ઘણી સપોર્ટ કરો તો આપણે નવું જેકેટ આવી જાય, કેમ કે આ હવે ફાટો ટૂટલું થઈ ગયું છે આપણું જેકેટ. તો તમારા સપોર્ટથી આપણે 1000 સબસ્ક્રાઈબર તો પૂરા થઈ ગયા છે હવે. તો મેગીની આપણે તમે જોઈ બનાવવાનું.
મેગીની રમઝટ.
હા, તો બન્યા રહેજો.
હા, દરજાની હું ભાઈ.
હવે તો આપણે જમવાનું બાકી છે, કેમ કે રાતના વાગી ગયા છે 12. તો હવે મેગી પીરસાવા મળી છે. તો બસ બસ, મારા વાટકે એટલું જ નાખશો.
હા બસ. અરે ભેંસનો ખાલી પોદરો કરવો.
તો જો તમને દેખાતું છે, મેગીની પાર્ટી બની ગઈ એકદમ જોરદાર.
જીવન કા તમારે આવી ગઈ?
અમારા કાકા જોવા આમ તમે મેગીની જમરટ બનવા મળી છે.
એક વાટકામ ઠરવા દીપા મેન મિરચાના પૈસા નાખતો.
હવે આપણે આવી ગયું છે વાટકામાં સરસ મજાની મેગી. જોવો તમને દેખાતી છે, જોરદાર એકદમ મસ્ત મસાલો મસાલો બની ગયો છે.
શાકવાળી કે ને
અંદર બટાણા છે નાખેલા.
તો ઓલ કને પણ સમજી તું લાવ્યો નતો.
એક લાવ્યો, બે થોડો લાવ્યો હું.
તો ચાલો આપણે જમવાનું શરૂ કરી દઈએ.
સમજીયો ના નથી હે.
હા, મજા આવી ગઈ મિત્ર ખાવાની, એકદમ મસ્ત મજાની મેગી બની, જોરદાર બની હતી. અને જમવાનો એટલો આનંદ આવ્યો એટલે વાત પૂછો મને, વધારે ખવાઈ ગયો છે જોર. તો મેગીનો ટેસ્ટ એકદમ અલગ જ પ્રકારનો હતો, કેમ કે રાતના 12 વાગ્યા પછી મેગી ખાવાનો કંઈક આમ, કેમ કે ભાઈ બહેનની સાથે ખાવું અને ઘરે જમવું એકદમ મસ્ત મજાનો ટેસ્ટ એવો જોરદાર એવો. ને અત્યારે અમે ખેતરમાં થઈ કે હું અંદર ખેતરમાં પાર્ટી કરેલી હતી, મેં ખેતર વસાડે હતી. વિડીયો અમારો ગમે તો લાઈક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા જ નહીં, કેમ કે આવો વ્લોગ તમે કોઈ જણે જોઈએ રાતના 12 વાગે ટાઈટનું, એટલે કે ફૂલ ટાઈટ છે અત્યારે હાલમાં. અને મેગીની પાર્ટી એકદમ વાત જ પૂછોમાં. તો સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા નહીં, ને ગમે તો સબસ્ક્રાઈબ કરી લેજો, બીજું તો કાંઈ નહીં, પણ મેગીનો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.